કાલુપુરથી રિલીફ રોડનું અંતર સીધું જ કાપતા લોકોને હવે બે કિલોમીટર જેટલું વધુ ફરીને રેલવે સ્ટેશન સુધી પહોંચવાની ફરજ પડી છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતો અને શહેરના મધ્ય ભાગને જોડતો કાલુપુરથી રિલીફ રોડનો મુખ્ય માર્ગ હવે આગામી છ મહિના માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ રેલવે સ્ટેશનના નવનિર્માણ પ્રોજેક્ટ અને તેના ભાગરૂપે બની રહેલા ઓવરબ્રિજનું બાંધકામ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઓવરબ્રિજ ઉપર ગડર નાખવાની કામગીરી હાથ ધરવાની હોવાથી સલામતીના ભાગરૂપે આ રોડ બંધ કરવાનો અનિવાર્ય બન્યો છે. કાલુપુર રેલવે સ્ટેશનના આ મેગા પ્રોજેક્ટના કારણે ટ્રાફિક વ્યવસ્થામાં મોટો ફેરફાર આવ્યો છે, જે શહેરના વાહન વ્યવહાર ઉપર મોટી અસર કરશે. આ મુખ્ય માર્ગ બંધ થવાથી વાહન ચાલકો અને ખાસ કરીને રેલવે સ્ટેશન આવતા જતા મુસાફરોની હાલાકીમાં જબરદસ્ત વધારો થયો છે. કાલુપુરથી રિલીફ રોડનું અંતર સીધું કાપતા લોકોને હવે બે કિલોમીટર જેટલું વધુ ફરીને રેલવે સ્ટેશન સુધી પહોંચવાની ફરજ પડી છે. રેલવે સ્ટેશન મુસાફરો માટે સમયસર પહોંચવું હવે એક પડકાર બની ગયું છે, કારણ કે ટ્રાફિક ડાયવર્ઝનના કારણે અન્ય માર્ગો ઉપર પણ ટ્રાફિકનું ભારણ વધી ગયું છે. લોકો ટ્રાફિક જામ અને સમયના બગાડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નાગરિકોની માંગ છે કે ડાયવર્ઝન માર્ગો ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસે સંયુક્ત રીતે આ છ મહિનાના સમયગાળા માટે વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ મુસાફરોને આ નવા રૂટને સમજવામાં અને તેનાથી ટેવાવામાં સમય લાગી રહ્યો છે. આ માર્ગ બંધ થવાથી ખાસ કરીને સ્થાનિક વેપારીઓને પણ મોટો ફટકો પડ્યો છે, કારણ કે આ વિસ્તારમાં ગ્રાહકોની અવરજવર ઘટી ગઈ છે. સત્તાવાળાઓએ ખાતરી આપી છે કે ઓવરબ્રિજનું કામ નિર્ધારિત સમય એટલે કે છ મહિનામાં પૂરું કરી દેવામાં આવશે અને ત્યારબાદ આ માર્ગ પુનઃ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. હાલમાં નાગરિકોએ સહકાર આપીને ટ્રાફિકના નવા નિયમોનું પાલન કરવું જરૂરી છે.